અમે જિંદગીના ઘણા અર્ધસત્યો ચિરંતન ગણીને ચણ્યાતા મિનારા, પરંતુ દિશાહીન શ્રદ્ધા ડૂબે છે, મળ્યા ના સમંદર મહી ક્યાંય આરા. ઝૂરે છે નયન, પ્રાણ તડપી રહ્યા છે, મિલનની ઘડી જાય છે આવનારા. હવે વાર કરવી નકામી જ છે જ્યાં છુપા કાળ કરતો રહ્યો છે ઈશારા. ભટકતો રહ્યો છું મહારણ મહી હું, તૃષાતુર કંઠે લઈ કાળ કાંટા. મળ્યા તો મળ્યા સાવ જૂઠા સહારા, પડ્યા તો પડ્યા ઝાંઝવાથી પનારા. અમે કંઈક જોયા નજરની જ સામે, ચમકતા હતા જેમના ભાગ્ય તારા, પરંતુ પતન જ્યાં થયું ત્યાં બિચારા કફનમાં પસરનું ન પામ્યા દુલારા. કદાચિત મળી જાય મોતી અમૂલા, લઈ આશ મજધાર આવ્યા હતા, પણ નિહાળ્યું સમંદરનું રેતાળ હૈયું અને દૂર દીઠા છલકતા કિનારા. પરાયા બનીને નિહાળી રહ્યા છે અમારા જીવનની હરાજીના સોદા, અને તે જાહેરમાં જે સ્વજનને અમે માનતાતા અમારા અમારા. જીગર કોઈની ના થઈને થશે ના, સમયની ગતિ છે અલૌકિક અજાણી. અહીં કંઈક સંજોગના દોરડાથી નથાઈ ગયા કાળને ના થનારા. જમિયત પંડ્યા, જીગર.